હાડો.
હેડો તારે.
હા
એને કોઈ ફળી આનવા નહીં, બટાકા આનવાના નહીં.
હા, આ તો ફળીઓ લીધા કન જવા જ નથી.
ચીવડી કોમ પડાવે પૂરું એ ખબર નહીં પડતી હોય.
હા હા, તારે
ઈ છે ને, એ હાળી છે ને ખતરનાક છે,
હા હા હા, આ તો બરોબર નહીં લ્યો વધારે ના કીધોય.
લેવી છે. હવે હવે સો સોન લેવી પડશે.
હા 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 હા, ફેરો માથા ના પડવા જોઈએ.
હવે જો આપી એટલેથી આયા છે એટલે ફેરો તો માથે ના પડો જોઈએ, લઈ તો જ આવી જ છે ફળી.
હા, લે જ આવી પડશે યાર.
ભલે સોન સોની લઈ જાય પડી, પણ લઈ જ આવી છે.
હા, લે જ આવી છે.
એ હમણાં કે એ ફોન આવ્યો હતો ને, એ કીધું પૂરું ફળી ના લઈ જાય.
હા હા, એમ કીધું છે.
એમાં હાળી ખતરનાક છે, આટલું તો કોઈ હેડતું જ નહીં.
હા હા, એ પણ હેડ જ છો.
એ માઈક આંગલી વેડા કરે છે આપણા ઘરમાં, બાકી આપણું જ હેડે.
હા હા, આપણું જ હેડ.
આમ હેડો તાર હવે.
હા, હેડો.
હવે છે ને તમે આટલે ઉભા રહો, હું એને જોતા આવું.
હા હા હા, જોતા હો.
એ ઊંચા છે કે બેઠા છે?
હા હા હા, ફળીઓ વેણી લો.
એ હુઈ ગયા હોય ને તો આપણે ફળી વેણતા હો. સોન સોની વેણી પણ વેણવી સી.
હા હા, તો વેણવી છે.
તમે ઉભા રહો, હું જોઈને આવું.
હા હા, જો જોતા હો.
તો જાતા નહીં પાછા,
હા હા,
એ નજરમ ના સડતા પાછા. હવે
હારું હારું.
તો બટાકા કટું ના આજુ. એટલે અમે એટલે હેડીને તમારા હમાસાર પૂછવા આયા તો વળી દવા નોશી જોવું પડશે. પોપટ તો હોઈ ગયો છે. હવે વાત લાગતો જ નહીં કે બીજું પોપટ પોપટ હોઈ ગયો. હવે હવે ક્ષેત્રમાં એક ફળે ને કે જોઈ ભલે દવા નોશીલી ધોઈને એનું શાક કરું, શાક તો એનું કરવું જ છે. પોપટ હોઈ ગયો છે.
પોપટ હોઈ ગયા.
હવ
હેડો તાણે.
હવે છે ને આપણા વાળી કરો.
હા હા હા, ફળીઓ આવી નથી.
હવે ફળી નથી આવી, ભલે બે ચાર વખત પાણી ધોઈ પડી, ફળિયું ધોઈ છે પણ બધી ફળિયું લઈ જ આવી છે.
હા હા, હા, બાંધી લ્યો રિયાજ તો.
આ તો બધી ફળિયું લઈ જ આવી છે, એ નહીં ખબર પડે.
હા હા, અરે મોટું કટું લ્યો હતો.
મોટું કટું કટું હવે હવે કટું જો ગોચ્છા આપી
હા, અરે તો કોક ગોચ્છો આગળ હેડો.
મને તો કોચ થઈ ગઈ, કોને ના પાડ્યું કે એટલે કટું મારી ગોચ્છાડો ચોક તો પડ્યું હશે, નકર એને કોબળી લઈ જા ભાઈ
હા હા હા, હાલો. અરે ગમે તે પડ્યું છે. હા ભાઈ, પોટલો બોધો.
પોટલો બધો.
એ કોક વિચાર કરે કે ના, આ ફળીઓ લાયા મારા બેટા.
એટલે આપ એટલે શેટીથી આયા તો એ ખબર ના પડે કે એને ફળ્યું આનવી પડી.
હા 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 હા, ફળીઓ હાલવી પડે.
બટાકા ના આને ચાલે તો કીધું કાચે હશે, તો ફળ્યું તો આને ચાલે કે.
આ શું ખબર છે?
હા
મારા હાળી એવો છે કે એ એવા જ છે, એવો છે કે એ આઠું એવો જ નીકળે ચેડી જાતો
હા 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 બે જણો એક જેવા.
બે જણ
હા
એ છે ને હાવ કેવું ના રેવરાય, પછી
હા ના ના થોડું ઘણું તો સમજવું પડે યાર.
સમજવું પડે.
હા
એટલે આપણે એટલે હેડીને આયા, એક ઇકો વાળે કેવો મળ્યો આપણે તો.
સાહેબ હા તાણે
હવે ઇકો હળવું હળવું ખાડા ખડીએમ.
અને ખાડમ ચંપમ નખતો નખતો હેડ્યો વળી પાછો.
હા જે તોય કોક સાલો
હા એના કરતા વગર હેડ્યો વાંચે તોય હેડો તો આપણો.
મેં પૂળા ને એ ના વિચારી બોલો તો મને ના આવ્યું કટું.
હા કોઈ ના હાલ્યું ને.
તમે ના ચાલે
હા એટલે પણ અમારે થોડી શેકડી તો હાલવી પડે કે આ તો જો કેટલી ફળીઓ વળગી છે.
ફળ્યું ના. આ થોડુંક દોણા નહીં આના અંદર. આગળ હેડો.
હેડો આગળ હેડો દોણો વાળી દો,
હવે શું કે એ જેવી તેવી લે હ, દોણા વાળી લે હ.
આ દોણો વાળી દો. હા હેડો આગળ.
ફળ્યું લાગે હાળી જેવી જ છે, હંતાઈ જી લાગે.
હા હા આ વેણી લીધી, એને ખબર પડી ગઈ છે કે આબ્બાના.
વેણી દીધી છે. આવી લેજો દોણા વાળી.
હા દોણા વાળી.
આ તો પર હું તો નહીં ખાતો, પરંતુ ના પાડી કે એટલે એટલે લેવી પડી મારે.
હા હા જોજો આ જુઓ. હા
જો ફળ્યું જોજો, આમ કદ નહીં
એ ફળીઓ તો ઘણી.
સીન એ પોપટ આવે ને વર રાખજો પાછી.
હા હા ના હવે તો નહીં હાલતા હુર્યા છે.
મેં ફાયર રેન્જ જોયું તું, હુઈ ગયા છે.
હા હુઈ ગયા ને. હા તો હાડો તાર.
હમ આ જો આ હુકાઈ જજો.
હા આ વાદળિયો હુકાઈ ગયો.
હું ભાઈ એવારે તો હુકાઈ જ જાય ને પછી ફળી
હા હા દોણા નથી આમાં.
નહીં આવે, નહીં દોડા નહીં હોના અંદર, દોડા નહીં
હા
બધા
કુણી ફળજો કુણી.
દોડા વાળી વેણી જીતી લાગે.
હોવા હારા હારા દોણા વાળી હોય ને લ્યો.
હું તો એક નંબર વેણું છું, પણ મારા ભાગ નહીં આવવાનો પાછો.
હા
વેણું વેણું છું તમે, પણ તમે એમ કે મને અડધી આવવાનો, અડધી બડધી નહીં મળે
હારું હારું. ના ના હું દોણા વાળી મુયા વેણ્યો, હું હારા દોણા વાળી છે ને એ જ લ્યો.
તો ચાલશે. બાકી
હા એટલે કે અમારા ડોશી વળી એકલા દોણાનું શાક વધારે ભાવ આવ્યો.
ડોશી ડોશી આવશે તમારે?
હોવા હોવા.
એ ડોશી વળી પેલા જેવી દેશી.
હા
અમે ત્રણ બુન એક જેવી ગમે તો.
આમ તો ગોમ એક બુનો એક એક જેવી જ બધી.
હા
એટલે હા આ ફળીઓ સારી છે, પેલી મોટી છે આપણે મરતડી, આનું શાક થાય જબરો.
આ થોડુંક અલગ છે. હમ ચો રાશું જ નહીં.
તાણે બધી વેણી ગયો બધી.
આ લાગે પોપટ વેણી ગયો બધી.
હા, આ જુઓ.
હવે મોન, હવે મોન ના આનાય, હવે આપણે પોપટ જ કહેવાનો.
ના, હા.
એટલે આ ટેમ થઈ ગઈ. ટોરાને સાર ને બાર ને બેઠા છે, વાઢવા જવું પડશે મને લાગે. હું હવે શું વાટતા આવું છું, હારો કરી આવો. બેણિયા બેણિયા તો એટલી હોય દોરડા બોરડા વાઢતા આવું સારતા ટોરા બદલે બાપડા ખાતા. હવે મરી ગયા. રાખો તમે પારો બોજીને લાવો હો. બે પોટકા વાઢવા પડશે ચાર. દવા નોખી છે શગમ તો મોલો મોલો બધો મરી ગયો. ચીટો વાટવો પડશે થોડો. આ તો હુકાઈ ગયો. આ મારા આઢુની નજર લાગી કે હુકાઈ નકા શેગુ યા કમળી ગયું. પછી થોડી વાટું પાથરો ભરી. એ એ શનિડો શનિડો લાલ પીળો શનિડો. કલાકાર બન્યા હોત તો આવું વાઢવું ના પડે. એ તો ગાડીએમ ફરતા હોત. આવા ડોબને સાર પૂરો કરે આમ તૂટી ગયો. તો પાછો મારી ચીકુડી વાટતા હો. પછી વાટવું હવે પારો થઈ રહ્યા. હવે ચીકુડી વાટી બધું થઈ રહ્યા.
આપણે તો શાક કરવી થઈ ગઈ પાછી.
હા હા, શાક પર હવે થઈ ગઈ. હારા હારા દોણા વાળી લેજો.
હા,
હા.
એટલે ચિયો છે કોણ બોલે છે? સારવાળી આવે છે શું?
ચાર લેવા આવ્યો, ચાર લેવા.
એટલે એટલે ઓછો સાર કરી છે.
અરે આ ભાઈ આ ઊભી હતી કે સાથે અમે સારી વાટવા આયા હતા.
આ બાજુ આ ડોભા નહીં
અલ્યા અલ્યા આ તો અમારા આઢું નહીં છે.
હા
એટલે ઓય શું કરો તમે?
પણ ચો દેખાવાને આવતું તું વસમાં.
હા
એટલે ઓય શું કરો તમે?
હવે જવાબ આનો, જવાબ આનો,
હા.
અલ્યા ઓય શું કરો તમે?
અલ્યા ભાઈ અમે
જવાબ આનો. હવે
હવે ફળીઓ વેણતા હતા થોડી.
તારે એટલે ફળીની તો દવા નથી તો તમે કીધું નતું.
અરે ભાઈ તો અમે તો કીધું દવા વાળી આ તો ધોઈ ના ખાઈ દવા.
તારે આ શું લેટવા વેળા કરો છો?
હા હા
મને ખબર હતી, મને ખબર હતી કે દેખાવ ચો આવતું તી.
તારે
હા, તો પણ દેખાઈ ગયા. હા લે હાલો.
લ્યા હાય આ તો લેટવા મારા આઢું ને હર્યા હાવ કે
એ બી લેટવા નહીં પાછા,
હા
તારે.
લેટવા નહીં.
હા
થોડીક એની શીખાય અડધા કાંટા જેવી.
અલ્યા આટલું કટ્ટું ભર્યું છે તો કે અડધું કટ્ટું?
તારે
ઓમ લાવો ઓમ લાવો.
એમાં ખબર નહીં. ના, આ તો મારે લઈ જા નહીં,
તારે
આ તો અમે બે જણા અડધી અડધી કરશો કે?
અડધી અડધી કરશે બધી.
અરે અરે તમને હેડાડ્યા હતા ને ઓછો આયા
ખાલી
હા
શું કીધું ખબર છે?
ચારના વેણો તમે.
શું કીધું ખબર છે?
હા હા લ્યા તમા હાઈજી ઠૂંઠમ
મારા હાળી ફોન આવ્યો તો એ કે તમે તો એ હુઈ જ. અરે મારશે પણ તમને
છ માર દે મન
હા હા, એક
વાત કરો છો કે
કોઈ ખબર પડતી.
તો અમે લેવા આયા.
હાવ કે લેટવા વેડે મને કીધું હોત તો મને આલો તમે તો આટલો શું કેમ પેલું કર્યું
પણ હવે હોય ને બધું એમ કર્યું કે આપણે કે લેતા ફળ્યું
હા
તારે?
એટલે હું મારી મારી શાંતિ ચિંગ બાવ શરીફ માણસ છું
હા,
અલ્યા શરીફ છો આખું કટું ભર્યું આમ લાવો કટું.
તે હું તો ચોરી ના કરું, પણ આ હોય લીધે મારે ચોરી કરવી પડી.
ના ના, એક કીધું આ તો અમે લેતા હતા બે.
ચોરી કરો બધા તમે ચોરી જ કરો છો
હા
ના અલ્યા
તારે.
હા
ખતરનાક બોલી નહીં તારે થોડાક
હા,
અરે અરે હા કે ઓમ
હાલો હવે.
જબ્બર મોકો મળ્યો છે બોલવાનો.
હા હા
હું તો સાહેબ વાટવા તમે તો આહો કોથળા ચલા ભરો બે ત્રણ ભરો.
હા, આ વાવર નહીં લ્યો, એક બોરી જ ભરીએ.
નહીં નહીં લે તારો શું બોરી? અરે બોરી નથી ભરી શું તમે
લાવો પાછી લાવો તાર આ હાથમાંથી લાવો હાથમાંથી લાવો.
હા,
અલ્યા
હવે નહીં આપણે
આલજો મેકજો પેલી આયે.
લાવો લાવો એટલી લાવો લાવો
લ્યો છો ભાઈ, લ્યો છો, લ્યો છો.
હા હા
જો હડો
આ કટુ ઉપાડી લ્યો આર્યો. હવે
હા, લે હાલો,
કટુ ચો ઉપાડીને આમ લાવો કટુ.
હવે નયા આનવાનું વાત
હા લાવો
તારે
કરો છો કે
હાડે સોના સોના પેઈ જોઈ છે.
લાવો, હમણાં લાવો. અલ્યા પડી દો પડી દો તમારા આઢું તો.
અલ્યા કેટલું ભર્યું છે હોયની તો શું
હા
બહુ જ બાકી.
દસી થો છો?
હા, એ દસે આલુ જ નહીં
હા
હા,
તારે હવે આવતા ને
છે ને, નહીં આવે.
અલ્યા ભાઈ નહીં આવો.
નકા આ તો હવે ઘરના છો ના કે આટલી કરતો
અલ્યા હા હા, પડે. હા
અરે પોપટ જાણ હોય તું
તારે હડો હડો ભાઈથી.
હા, આ પોપટકી તમે શું આવું કરો છો?
તારે હા કે ચોરી વેડા કરો છો
પોપટ ના કે પોપટ કેવરાય.
પોપટ કેમ રાય?
તારે
હા, હવે નહીં આવો હો ભાઈ.
ના હોત કોઈ નહીં છોડો વાટી દીધો.
હા હા, તારે
આ ફળીઓ ના આની કે શું કેવરાય રહ્યા?
ફળી લાય લાય પાછી લાય.
નહીં આલુ આ ફળી ભાઈ ના મળે.
ના ભાઈ ના, એટલી તો અમારે લે જવાની.
આ હાડું છે કે દુશ્મન છો કે
હા
દુશ્મન છે આજથી તમારા દુશ્મન અમે.
ચોરી છો? ચોર હાર તો હોય આવજો જ મત તમે
હા હા,
હવે મેં આવત કીધું ખાલી.
નકા નાક કાપી દઈશું.
અલ્યા હા હા,
અલ્યા તારે
એટલે લે ફોન તારી બે દી.
લ્યો.
હેડ.
વાત
હેડ હોય જો
હાલો
કરે છે આખો દાડી.
તારે
તારે હવે ધોમ પરા
ના ના નહીં જોઈતી આ ફળી, તાર નહીં જોઈતી.
નહીં તો.
ના તો બધા એટલે
હા
અલ્યા
અલ્યા હા હા
હમણે જોજો,
આ પોપટ એક્ટિંગ કરે છે તું.
જો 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 જો.
હમણે આ બહાર થી ને કાટલી ગાડી હમણે ટોટીઓ બઈ ગયો છો.
અલ્યા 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 બસ બસ બસ. અલ્યા રવા દો, બસ બસ બસ.
એટલે એટલે ઓમ પકડી લાવજો, એને પકડી
અલ્યા બસ
અલ્યા
લાવજો.
બસ બસ બસ.
પણ સોડો પૂરો.
આ નોનું આઢું
અલ્યા પછી કેટલું
અલ્યા ના ભાઈ ના.
પકડી ઓમ લાવજો.
બોલે હે.
હા, તારે
અરે ના, હાથમાં તો બોલું તો ખરા તારે.
હા અલ્યા
હેડ હેડ ઓયથી.
આ તો મોટા આટલું છે કે પોપટજી.
અલ્યા આડું થઈને આવું બોલે.
એટલે
હા એ તો બોલું તારે.
મને હમણે વાયર છે ને વાયર,
તો આરે
હા
આમ હેડો હેડો, કોઈ દાડો પગે મત મિલતું હોય પગે.
આ ફોડામ છોડ્યું પાછું.
ના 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 તારું કોઈ ના તારે.
આ તમે હોય હેડો તો ખોડે બળી જાય, ખોડે.
હા
હવે શું બળી જાતું?
તારે
અમે આવશે જ નહીં.
સો ભાઈ તાર હારું.
તારે બસ તારે ધોન ધોન નહીં, આ જેઠો બળી
હા પેલી
હા
જાય. તમે હેડો
ફળી આનો રેડો તારે.
એ પેલી ફળીઓ આલો રે એટલે હવે.
નહીં આલુ જોડો ના
અલ્યા એ તમે રીહમાં નો હશી ખાલી આનો ક્રિયા
હા
ના જોડો હેડો.
શું કરો?
હાલો હાલો.
અલે આનો પ્રિયા લાવ
જો તારે આ ભૂખની આલવી પડશે
હા હાલજો ને.
લાવ.
તારે. જો હવે હવે કદી હમણાં લમણો ના કરતા હો.
હારું હારું. હા અલ્યા હા હા આ ધક્કો
અલ્યા પણ
જો આ જો
માર્યો આવો.
ધક્કો નહીં.
હે હા એ ઠાઈ પડે છે.
આ નોના આટું તારે જો હેડો
ના હડો.
તારે
હવે નહીં આવો ભાઈ, તમારા ક્ષેત્રમાં નહીં
હા
હવે ના હોત કોઈ જોડો,
આવો અમે.
ના હડો ભાઈ.
કોઈ દાડો હોય આવજો જ મત
એટલે નહીં
હારું હારું.
તારે.
આવો.
હા હારું હારું.
હા હોય હેડો તો અમારે ખોડે બળી જાય ખોડે. તમે હેડો ને તો ખોડ રહેતું જ નહીં
હા
આ પોપટ ની બંધ થઈ જાય કે ભાઈ?
તારે.
હારું. હવે પોપટ ને ક્યાં બંધ થઈ ગયો ભાઈ.
હા આવું એટલે ટોટિયા ભાઈ ગયો છું બધાય આખે આખા.
હાલો હારું હારું.
હું તો જેઠો વાટો બેઠો બેઠો. હા અળસા બસ સોના સોના આયા રા, મને તો ઊંઘાડ્યા પરો. બીજો ચિયો હોત ને તો એનો પગ ભાઈ ગયો હોત, પણ આ તો હવે હાડું હતા શું કહું, પગ ભાગત વળી મારા હાળે મને બોલે તો કે હે તમારે હાડુના પગ ભાજ્યો પરો. આ તો એક નંબરના સોર છે જોવા જઈએ મને તો. આવજો, આ વળી હોય આવતા નહીં હવે. એ હારું થાય જો હવે જો ભાઈ હારું. મેં થાર લઈ ગયો હવે.
આટું હુઈ ગયો તો ચો ચો ચેજડી આયો રો.
હા આ છીકે ચેડી ચેડી આજ મને લાગે આપણે ભાઈ જેલા. હા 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 મારો જ બે મારો જ.
એ તો હારું કર્યું વાયર હતો ને પોપટ મારો જ પાછા બે.
હા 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 પણ એ તો મારો જ.
હું તો ખાલી હે ને એ ખાલી એમને એમ એક્ટિંગ કરતો હતો. હું તો કોઈ ના છોડો હીરા મારો હતો.
હા
લ્યો તમારે તો ફળી ખાવું હોય ને તો ઉપાડો, બાકી હું મારે નહીં જોઈતી.
હા અરે મોં પાડી લ્યો હટજો ભાઈ.
હાશ ખબર દુખતો મારે તો.
આ તો નાના આટલો ને ગભો વધારે દુખે.
હા એ પોપટ
હા અને પોપટ કી તો પેલી બાજુ છે.
પોપટ ચેવું બોલતો જ નહીં.
હા.
પણ તમારા વડે વસમું જો દેખાવાને આવતું તું, હું હંતાઈને તો જો.
હંતા ગયા પણ તો અમે આપણે બોલ્યા મૂકી કીધું દેખા બાજો.
ના દેખવરાય એમ.
હા.
હવે છે ને હાળીને ફોન કરશે, હાળી ફોન કરશે કે કીધો કે આ તમાર બની આવા ચોરી કરીને ફળી લઈ ગયા.
હા. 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 હા.
એટલે પછી છે ને તઈને ભેળી થાય કે આ આપણી કાપસી વળી.
હા. હા, કાપ છે.
હેડો ફોન કરીને ખબર કે વાત ખબર ના પડી જોઈએ કોઈને.
ના હળો. હા. હા હા.
એટલે બધે કે.
હોવા.